પારડી વોર્ડ નંબર 5માંથી કોંગ્રેસમાંથી ચૂંટણી લડનાર જીતેન્દ્ર ભંડારીનું નામ ભાજપે હોદ્દેદાર તરીકે જાહેર કરતા વિવાદ. ભાજપના હોદ્દેદારોના નામોની જાહેરાતમાં પારડી શહેર કોંગ્રેસ મહામંત્રીનું નામ જાહેર કરી દેતા સુધારો કર્યો. વલસાડ જિલ્લાના ભાજપ સંગઠને જાહેર કરેલી યાદીમાં પારડી પાલિકાની કોંગ્રેસમાંથી ચૂંટણી લડનાર અને શહેર કોંગ્રેસ મહામંત્રીનું નામ જાહેર કરાતા વિવાદ ઊભો થયો છે. વલસાડ જિલ્લા ભાજપ સંગઠને ગુરુવારે મંડળોની બાકી ટીમોની જાહેરાત કરી હતી, જેમાં પારડી શહેર ભાજપમાં કારોબારી સભ્ય તરીકે જીતેન્દ્ર રમણભાઈ ભંડારીના નામની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ જીતેન્દ્ર ભંડારી શહેર કોંગ્રેસ મહામંત્રી છે અને કોંગ્રેસમાંથી વોર્ડ નંબર 5માંથી નગરપાલિકાની ચૂંટણી લડ્યા હતા. વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. પારડી શહેર ભાજપની યાદીમાં તેમના નામની જાહેરાતથી કોંગ્રેસ અને ભાજપના નેતાઓ પણ ચોંકી ઉઠ્યા હતા. આ ભૂલ કઈ રીતે થઈ તે ચિંતાનો વિષય બન્યો હતો. જિલ્લા ભાજપની યાદીમાં છબરડો થતા ભાજપના કાર્યકરો પણ ચોંકી ઉઠ્યા હતા. પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ બિપિન પટેલે જણાવ્યું હતું કે ભાજપ દ્વારા જાહેર કરેલી યાદીમાં કારોબારી સભ્ય તરીકે જીતેન્દ્ર ભંડારીના નામનો ઉલ્લેખ કરતા સંગઠન અને પારડી શહેર પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરી હતી. આ બાબતે જીતેન્દ્ર ભંડારીને પૂછતા તેઓએ કહ્યું કે હું કોંગ્રેસનો કાર્યકર છું અને મને જાણ કર્યા વિના નામ નોંધવામાં આવ્યું છે. આ બાબતે ભાજપ દ્વારા માફી માંગવામાં આવે, નહીતર કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે ભાજપની યાદીમાં ભૂલચૂકથી તેનું નામ આવી જતા પારડી શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલે ભારતીય જનતા પાર્ટી પારડી શહેરમાં જીતેન્દ્ર રમણભાઈ ભંડારીનું નામ શરતચૂકથી કારોબારી સભ્યની યાદીમાં ક્રમાંક નંબર 31માં જાહેર કરેલ છે, જેની જગ્યાએ જીતેન્દ્રભાઈ ફકીરભાઈ પટેલને ક્રમ નંબર 31ની યાદીમાં સુધારો કર્યો તથા ક્રમ નંબર 45 ઉપર સોનલબેન ધર્મેશભાઈ માલીની જગ્યાએ મનીષાબેન રંજીતભાઈ પટેલના નામનો સુધારો કરવામાં આવ્યો હતો. ત્યારે પારડી તાલુકા સંગઠનની યાદી બહાર પાડી હતી, જેમાં તાલુકા અને શહેરના મહામંત્રી, ઉપપ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યોની વરણી કરવામાં આવી હતી.
વલસાડ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા પારડી શહેર ભાજપ સંગઠનની યાદી જાહેર કરવામાં આવી. તેના અંદરમાં પારડી શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી એવા શ્રી જીતેન્દ્રભાઈ રમણભાઈ ભંડારીનું નામ નાખવામાં આવેલ. આ જે જીતેન્દ્રભાઈ ભંડારી જે છે એ પારડી શહેરના ભાજપના પારડી શહેર ભાજપમાં જે કારોબારીમાં એમનું નામ નાખવામાં આવ્યું, જેની વાતની જાણ થતાં અમે એમનો સંપર્ક કર્યો અને એમણે અમને કીધું છે કે બિપિનભાઈ, હું કશે નથી ગયેલો અને ભારતીય જનતા પાર્ટીની જે યાદી છે ખોટી છે, બોગસ છે. મેં આજે પણ કોંગ્રેસમાં જ હતો અને આજે પણ કોંગ્રેસમાં છું. મને પૂછ્યા વિના આ લોકોએ મારું નામ આ રીતે ખોટી રીતે જાહેરમાં ઉછળે તે રીતે નામ દાખલ કરેલું છે. આ નામ જે થયેલું છે, મારું જાહેર થયેલું છે, તેના સામે મને સખત વાંધો છે અને હું આ બાબતે ભાજપ શહેર સંગઠન અને જિલ્લા પ્રમુખને પણ હું જાણ કરવાનો છું કે જે મારું નામ ખોટી રીતે ઉછાળવામાં આવેલું છે, મારી બદનક્ષી કરવામાં આવેલી છે, આ મારું નામ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે. જો ના હટાવશો તો હું તમારા સામે કાયદેસર પગલાં ભરીશ. આ વાતની જાણ મીડિયા થકી થતાં તુરંત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના એટલે કે જિલ્લાના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાએ નવી યાદી જાહેર કરેલી છે અને નવી યાદી જાહેર કરેલી તેમાંથી પારડી શહેર કોંગ્રેસ સમિતિના જીતેન્દ્રભાઈ ભંડારી કે જેઓ હાલ મહામંત્રી છે એમનું નામ દૂર કરેલું છે. પણ એક વખત તીર નીકળી ગયું, નામ નખાઈ ગયું. હવે એ યાદી બદલવાથી શું થશે? જે જીતેન્દ્રભાઈ રમણભાઈ ભંડારી કોંગ્રેસના મહામંત્રી છે, એમનું નામ જે બદનામ થયું છે, એ બદનક્ષી સામે તેઓએ માફી માંગવાની રહેશે એવું જીતુભાઈનું કહેવું છે, શહેર પ્રમુખ તરીકે મારું કહેવું છે. જો ના કરશો તો ભવિષ્યમાં ના છૂટકે અમારે તેમને નોટિસ આપી તેમના સામે બદનક્ષીનો દાવો કરવો પડશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.